લક્ઝુરિયસ કારમાં ગાંધીનગરથી દારૂ લઈને અમદાવાદ આવતા ચાર નબીરાઓને બોડકદેવ પોલીસે ઝડપી લીધા છે. જેમાં બોડકદેવ પોલીસ થલતેજ બાગબાન ચાર રસ્તા પાસે વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન એક કિયા સેલ્ટોસ કાર શંકાસ્પદ હાલતમાં જણાતા તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને મિત્રનો જન્મદિવસ હોવાથી તેઓ દારૂ લઈને આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે રાહુલ ઠાકોર, મેહુલ ઠાકોર, અમિત ઠાકોર અને સલીમ ખાન પઠાણની ધરપકડ કરી કાર કબજે કરી હતી. આજરોજ સવારે 6 વાગ્યાની આસપાસ ચંડોળામાં આવેલ પ્લાસ્ટિકના એક ગોડાઉનમાં આગ લાગી હતી. ગોડાઉનમાં લાગેલી આગે બાજુમાં આવેલ કેમિકલ અને ઓઇલના ગોડાઉનને પણ ઝપેટમાં લઈ લીધું હતું. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 10થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને 3 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. આજે ગુજરાત એટીએસને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ગુજરાત એટીએસની ટીમે અમદાવાદ એરપોર્ટ પરથી ચાર આતંકીઓને ઝડપી લીધા છે. આ આતંકીઓ અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ ચારેયને ઝડપી લેવાયા છે. આ તમામ શ્રીલંકન નાગરિક છે અને આતંકી સંગઠન આઈએસઆઈએસ સાથે સંકળાયેલા છે. સાથે તેઓ પાકિસ્તાનના અબુના કહેવાથી સુસાઇડ બોમ્બર બનવા તૈયાર હતા. ત્યારે આ આતંકીઓ અમદાવાદ એરપોર્ટ શા માટે આવ્યા હતા અને તેમનો શું ઈરાદો હતો, તે બાબતે પોલીસે તમામની પૂછપરછ હાથ ધરી છે.